હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ફૂડ રેસિપીસ ચેનલમાં. તો આજે આપણે બનાવશું બટેટાને સિંગદાણાની ખીચડી. તો એના માટે બે મોટા બટેટા લીધા છે, 2 કપ જેટલા સિંગબિયા લીધા છે, મરચાંને આ રીતે કટ કરી લીધા છે, તીખા મરચાં, એક ટુકડો આદુનો જોશે આપણે, લીંબુ જોશે, લીલી ધાણા છે, ખાંડ, હળદરને મીઠું જોશે આપણે. તો આપણે પહેલાં બટેટાને બાફવા મૂકી દેશું ટુકડા કરીને. કુકરમાં બાફી લેશું. આ રીતે આપણે ટુકડા કરી લેશું. પાણી એડ કરશું આપણે 1 ગ્લાસ જેટલું. આપણે સિંધાલું મીઠું છે અડધી ચમચી, એ એડ કરશું. હવે આપણે આને ઢાંકણ ઢાંકીને ગેસ ઉપર રાખી દેશું. આપણે આને 4 વિસલ વગાડી લેશું બટેટાને. આપણે આ બટેટાને બાજુના ગેસમાં રાખીને આ ગેસે આપણે બિયા શેકી લેશું આ માંડવીના. થોડા આપણે આને શેકી લેશું, એકદમ સરસ ફોતરા ઉખડી જાય એવા આપણે આને શેકવાના છે. મીડિયમ ગેસમાં આપણે શેકી લેશું એને. તો આપણા બિયાનો એકદમ સરસ કલર ચેન્જ થઈ ગયો છે. આપણે એક આ રીતે છાલ ઉતારીને જોઈ લેવાનું. તો આપણે બિયા એકદમ સરસ શેકાઈ ગયા છે. આપણે ગેસને બંધ કરી દેશું. હવે આપણે આને થોડીક વાર માટે ઠંડા કરી લેશું, પછી એકદમ સરસ ફોતરા કાઢી લેશું. તો આપણા બટેટા એકદમ સરસ બફાઈ ગયા છે, એને મેં છાલ ઉતારીને તૈયાર કરી લીધા છે અને બિયા પણ એકદમ સરસ આપણે ફોતરા ઉતારીને લઈ લીધા છે. તો હવે આપણે એને ખાંડણીમાં અધકચરા ખાંડી લેશું. આપણે આને મિક્સરમાં નથી કરવાના, ખાંડણીમાં જ આપણે આને અધકચરા ખાંડવાના છે. તો આપણે આ રીતે આને અધકચરા વાટવાના છે. આપણે એને કાઢી લેશું. હવે આપણે ખીચડી વઘારી લેશું. હવે આપણે એક કડાઈમાં 2 ચમચા જેટલું તેલ એડ કરશું. તેલને આપણે એકદમ સરસ ગરમ થવા દેશું. તેલ આપણું થોડું ગરમ થાય એટલે આપણે એમાં આદુ મરચાં એડ કરી દેશું.
1 મિનિટ માટે આને પાકવા દેવું. આદુ થોડું પાકી જાય એટલે આપણે આ બટેટા એડ કરી દેશું. હવે આપણે બટેટાને એકદમ સરસ મેશ કરી લેશું. એકદમ મેશ કરી દેવાના છે. થોડા કોક આખા ટુકડા હોય તો ચાલે, બાકી એકદમ સરસ મેશ કરી લેવાના છે. બટેટા આપણા એકદમ સરસ મેશ થઈ ગયા છે. હવે આપણે એમાં હળદર એડ કરશું ચપટી જેટલી, અને લાલ મરચું પાવડર એડ કરશું આપણે 1 ચમચી જેટલું. મરચાં એડ કર્યા છે એટલે મરચાં આપણા તીખા જ છે, પણ જો આપણે તીખું ખાતા હોય તો મરચું ટેસ્ટ પ્રમાણે લઈ શકીએ આપણે. અને આપણે બટેટા બાફવામાં પણ મીઠું નાખ્યું હતું, એટલે હવે આપણે આમાં બીના ભાગનું મીઠું નાખશું, માંડવીના બિયાના ભાગનું. અને આ ભૂકો પણ એડ કરી દેશું આપણે માંડવીના બિયાનો. હવે આપણે આ બધું એકદમ સરસ મિક્સ કરી લેશું. બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં ખાંડ એડ કરી દેશું. આપણે 1.5 ચમચી જેટલી ખાંડ છે. આપણે લીંબુનો રસ એડ કરશું, અડધા લીંબુનો રસ છે. અને લીલી ધાણા એડ કરશું આપણે 2 મોટી ચમચી જેટલી. એકદમ સરસ બધું મિક્સ કરી લેશું. બહુ ટેસ્ટી લાગે છે આ ખીચડી ખાવામાં. ફરાળમાં આપણે નકરી સૂકી ભાજી ખાઈને કંટાળ્યા હોય તો આપણે આ બેસ્ટ ઓપ્શન છે. હવે આપણે આને 2 મિનિટ પાકવા દેશું.
તો આપણી 2 મિનિટ થઈ ગઈ છે. એકદમ સરસ આપણી ખીચડી મસ્ત બની ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેશું ને ખીચડીને સર્વ કરી લેશું. તો હવે આપણે ગરમા ગરમ ખીચડીને સર્વ કરી લઈએ. નાના મોટાને બધાયને ભાવે આ. થોડા આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે મિત્રો આપણી ફરાળી સીંગદાણા બટેટાની ખીચડી. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી ફૂડ રેસિપીસ, એને સબસ્ક્રાઈબ કરજો અને હા, અમારા વિડીયાને લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.